હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 7ના ગુજરાતી વિષયનો પાઠ 1 પ્રાણી માત્રને. dhoran 7નું ગુજરાતી વિષયનું પાઠ્યપુસ્તક નવું આવ્યું છે. નવા પાઠ્યપુસ્તકના આધારે પાઠ 1ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારી જાતે વિચારીને જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 1 પ્રાણી માત્રને ના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1 વાતચીત. સવાલ નંબર 1, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? અહીંયા તમારે તમારી શાળામાં જે પ્રાર્થનાઓ ગાતા હોય તેના નામ લખવાના છે. હું અહીં કેટલીક પ્રાર્થનાઓના નામ લખું છું. તમારે તમારી શાળામાં ગવાતી પ્રાર્થનાઓના નામ લખવાના છે. અમારી શાળામાં ગવાતી પ્રાર્થનાઓ છે અસત્યો માહેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. પછીની પ્રાર્થના છે ઓ ઈશ્વર ભજીએ તને મોટું છે તુજ નામ. પછીની પ્રાર્થના છે ઇતની શક્તિ હમે દે ન દાતા. ત્યાર પછી શંભુ ચરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો. ત્યાર પછીની પ્રાર્થના છે અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હારે હાથો મેં. પછીની પ્રાર્થના છે ઓ કરુણાના કરનારા તારી કરુણાનો કોઈ પાર નથી. પછીની પ્રાર્થના છે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું. ત્યાર પછીની હે શારદેમાં પ્રાણી માત્રને રક્ષણ આપ્યું. આવી બધી પ્રાર્થનાઓ ગાઈએ છીએ. તમારે તમારી શાળાની અંદર જે પ્રાર્થનાઓ ગવાતી હોય તેના નામ લખવાના છે. સવાલ નંબર 2, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તેના જવાબમાં લખી શકાય હું સવારે પથારીમાં જાગીને તથા મંદિરમાં તથા શાળામાં સમૂહ રૂપે તેમજ અન્યને ભગવાન મદદ કરે એ માટે સૌના કલ્યાણ માટે રાત્રે સૂતા પહેલાં પ્રાર્થના કરું છું. આવી રીતે તમે જ્યારે પ્રાર્થના કરતા હોય તેની વાત તમારે અહીંયા લખવાની છે. સવાલ નંબર 3, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તેના જવાબમાં લખી શકાય મન અને આત્માની શુદ્ધિ માટે, દેવી કૃપા પ્રાપ્ત કરવા માટે તેમજ આવેલ સંકટને દૂર કરવા પ્રાર્થના કરવામાં આવતી હશે. સવાલ નંબર 4, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? તેના જવાબમાં લખી શકાય મારી શાળામાં પ્રાર્થનામાં રજૂ કરવા મેં નીચેની તૈયારીઓ કરી છે. તમારે તમે જે તૈયારી કરતા હોય તે લખવાનું છે. શાળાની પ્રાર્થનામાં સર્વધર્મ સમભાવને લગતી ગુજરાતી તથા હિન્દી ભાષાની રચના એકઠી કરી, સંગીતના સાધનોની સહાય લઈને સંગીત શિક્ષક શ્રીની સહાયથી એ રચનાઓને લય ઢાળ સંગીતમાં ઢાળીને સમૂહમાં રજૂ કરવા તૈયારી કરી હતી. આવી રીતે તમે જે તૈયારી કરો તે લખવાનું છે. પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. અહીંયા અડધા વાક્ય આપેલા છે, તે આપણે આપેલા વિકલ્પોમાંથી પૂર્ણ કરવાના છે. 1, માન્યા પોતા સમ સહુને એટલે? તેના જવાબ માટે 3 ઓપ્શન છે. અ, સૌને પોતાના જેવા ન માનવા, બ, સૌને પોતાના જેવા જ ગણ્યા અને ક, સૌને પારકા માનવા. સાચો જવાબ થશે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. 2, સદા અમારા અંતરમાં એટલે? તેના જવાબ માટે 3 ઓપ્શન છે. અ, અન્ય સાથે અંતર રાખવું, બ, હંમેશા અમારા હૃદયમાં રહો અને ક, સદા અંતર રાખીને રહો. સાચો જવાબ થશે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. અંતર એટલે અહીં હૃદય થશે. 3, ક્ષમા સિંધુને વંદન હો એટલે? તેના જવાબ માટે ઓપ્શન છે અ, દરિયાદેવને નમસ્કાર હો, 2, દરિયાદેવને ક્ષમા આપવા બદલ પ્રણામ અને 3, ક્ષમાના સાગરને નમન હો. સાચો જવાબ થશે ક, ક્ષમાના સાગરને નમન હો, તેવો તેનો અર્થ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. અહીં ભાવ દર્શાવેલો છે, તે ભાવને આધારે કઈ કાવ્યપંક્તિ વપરાય છે તે લખવાનું છે. 1, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તેના માટે કાવ્યપંક્તિ થશે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. 2, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તેના માટે કાવ્યપંક્તિ છે એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેકવણી જે જીવતરમાં. 3, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધે નમસ્કાર હજો. અહીંયા આપેલી પંક્તિ માટે કાવ્યપંક્તિ છે સંન્યાસીનો ધર્મ ઉજાળો વંદર કરીએ બુદ્ધ તને. 4, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તેના માટે કાવ્યપંક્તિ છે સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપલાગો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂર્ણ કરો. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દોને આધારે આપણે ખાલી જગ્યા લખવાની છે. 1, મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. તો લખીશું પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું. 2, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો. ગૌતમ બુદ્ધે મધ્યમ માર્ગનો બોધ આપ્યો. 3, ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. યોગી શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. 4, હજરત મોહમ્મદ પયગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. જવાબ થશે પરમ પ્રચારક હતા. 5, ખાલી જગ્યા કામો કર્યા છતાં રહ્યા હંમેશા નિર્લેપી.
સઘળા કામો કર્યા છતાં રહ્યા હંમેશા નિર્લેપી. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, શબ્દ અને તેના અર્થ વાંચવાના છે. અર્થના આધારે વિકલ્પોમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરાની નિશાની કરવાની છે. 1, અંતર, અંતઃકરણ, મન. નરસિંહના અંતરમાં હંમેશા શ્રીકૃષ્ણ રહેતા. તળાજાથી નરસિંહ લાંબુ અંતર કાપીને જૂનાગઢ આવેલા. તો સાચું થશે નરસિંહના અંતરમાં હંમેશા શ્રીકૃષ્ણ રહેતા. 2, સમ, સરખું, સમાન. કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. મેં ભગવાનના સમ ખાઈને કહ્યું પણ તેમને ન માન્યું. સાચો જવાબ થશે પહેલું, કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. પ્રશ્ન નંબર 6, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દ વાંચો. અહીંયા કાવ્યમાં વપરાયેલા આ શબ્દ આપણે વાંચવાના છે. આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર એ બે શબ્દ મળીને પ્રાણી માત્ર, જેનો અર્થ થાય છે બધા પ્રાણીઓ. એવું જ જન સેવા શબ્દનું પણ છે. જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરવાનો છે અને લખવાનું છે. આ પ્રકારના અનેક શબ્દો આપણી ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારવાનું છે અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા 3 શબ્દ લખવાના છે. તો તેવા 3 શબ્દ લખી શકાય: દેશભક્તિ, યુદ્ધ વિરામ, આરતી ટાણું. આ સિવાયના અન્ય શબ્દ પણ તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. અહીંયા કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે, એ શબ્દોને આધારે આપણે આપેલો ફકરો પૂર્ણ કરવાનો છે. ખાલી જગ્યા ટેકરીની પાછળ, તો નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘર હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર કેસરી ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કિલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. આ રીતે તમે આપેલા શબ્દોનો ઉપયોગ કરી આપેલો ફકરો પૂર્ણ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. 1, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું, ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. અહીંયા કૌંસમાં 3 શબ્દ આપેલા છે. સાચો જવાબ થશે કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. 2, શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા, ખાલી જગ્યા જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. આપેલી ખાલી જગ્યામાં લખીશું પરંતુ.
3, વરસાદ વધુ હતો, ખાલી જગ્યા હું ઘરેથી નીકળી ન શકી. તેથી હું ઘરેથી નીકળી ન શકી. 4, તમે સવારે નીકળશો, ખાલી જગ્યા સાંજે કે સાંજે. આ રીતે તમે યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરશો. પ્રશ્ન નંબર 9, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખવાના છે. 1, મેં એને કહ્યું નહોતું, ખાલી જગ્યા તેણે મારું કામ કરી નાખ્યું. સંયોજક મૂકીશું, છતાં પણ તેણે મારું કામ કરી નાખ્યું. 2, ગુરુવારે જો શાળામાં રજા હોય, ખાલી જગ્યા આપણે પુસ્તક મેળામાં જઈશું. જો રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. 3, છત્રી હતી તે સારું થયું, ખાલી જગ્યા તું પલળી ગયો હોત. તો લખીશું નહીંતર તું પલળી ગયો હોત. 4, ખાલી જગ્યા સાહેબ કરશે, ખાલી જગ્યા આપણે બાલસભા ગોઠવશું. જો સાહેબ કરશે તો આપણે બાલસભા ગોઠવશું. 5, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, ખાલી જગ્યા હું રમવા નહીં આવું. તેથી હું રમવા નહીં આવું. પ્રશ્ન નંબર 10, ફકરામાં યોગ્ય વિરામચિહ્ન મૂકી તેનું સુલેખન કરવાનું છે. અહીં ફકરો આપેલો છે, તેમાં યોગ્ય જગ્યાએ વિરામચિહ્ન મૂકવાનું છે અને ફકરો ફરીથી સારા અક્ષરે લખવાનો છે. તો આ રીતે તમે યોગ્ય જગ્યાએ વિરામચિહ્ન મૂકી ફકરો ફરીથી લખશો. પ્રશ્ન નંબર 11, ચર્ચા કરો, લખો અથવા રજૂ કરો. આમાંથી કોઈ પણ બે કરવાનું છે. 1, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. અહિંસા એટલે હિંસાનો અભાવ, વિરોધ, હિંસા ન કરવી. અહિંસા એટલે હિંસાનો અભાવ, વિરોધ, હિંસા ન કરવી. કોઈ પણ પ્રાણીને તન, મન, કર્મ, વચન અને વાણી દ્વારા કોઈને નુકસાન ન પહોંચાડવું, કોઈનું અહિત ન વિચારવું, કટુવાણી દ્વારા નુકસાન ન પહોંચાડવું. આ પ્રકારનો ભાવ રાખવો તે સર્વકલ્યાણનો માર્ગ છે. પ્રશ્ન નંબર 2, પ્રાણીઓ બોલતા હોત તો? અહીંયા વિચારીને જવાબ લખવાનો છે. જો પ્રાણીઓ બોલી શકતા હોય તો આપણને એની તકલીફની જાણ કરે અને આપણે આપણા માનવીય ભાવ પ્રમાણે એમને મદદ કરે અને પરસ્પર સહાનુભૂતિ પ્રગટ કરી શકે. 3, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. નાતજાત તણા ભૂલીને સઘળાય ભેદભાવ, ચોપાસ પ્રસરાવી દઈએ એકમાત્ર સમભાવ. વિશ્વમાં અનેક ધર્મો છે. અનેક ધર્મોના પાળનાર અલગ અલગ લોકો છે. ભાષા અલગ છે, પ્રદેશ અલગ છે, પણ ધર્મનું આખરી તત્વ એક જ છે. જેમ સોનું એક તત્વ છે, પણ એના અલંકારો, ઘરેણાના આકાર ભિન્ન ભિન્ન છે, તે જ સત્યને સૌ જુદી જુદી રીતે જુએ છે. માર્ગ અલગ ભાસે છે, પહોંચવાનું સ્થળ એક જ છે. એ સર્વધર્મ પ્રત્યે સમભાવની યાત્રા જ વિશ્વ શાંતિ કલ્યાણનો એકમાત્ર માર્ગ છે. સર્વ પ્રત્યે સમભાવની યાત્રા જ વિશ્વ શાંતિ કલ્યાણનો એક માર્ગ છે.
પ્રશ્ન નંબર 12, નીચેના પ્રશ્નોના જવાબ લખો. 1. કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? જવાબ લખીશું. કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ પૈગંબર તેમજ અશો જરથુષ્ટ જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. પ્રશ્ન નંબર 2, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? જવાબમાં લખીશું, રામ જીવનના આદર્શરૂપ મર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈને જીવનભર પાળી હતી. તેમનું જીવન ન્યાય અને નીતિને સમર્પિત હતું. 3. કાવ્યનો મુખ્ય સંદેશ શો છે? સમગ્ર માનવજાતના સુખની પ્રેરણા મહામાનવોના જીવન કાર્યોમાં છે એ કાવ્યનો મુખ્ય સંદેશ છે. એમનું જીવન એ જ સંદેશ છે. 4. શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? જવાબમાં લખીશું, શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે કારણ કે એમણે સઘળા કાર્યો એટલે કે કર્મ કૌશલ્યથી કર્યા છતાં હંમેશા નિર્લેપ રહ્યા છે. પ્રશ્ન નંબર 13, જુઓ નીચેના શબ્દમાં 3 વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દો શોધવાના છે અને તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડવાના છે. બખ્તર ખ અને ત, બુદ્ધ દ અને ધ, મિસ્ત્રી સ ત રી. આ બધા વ્યંજનો મળી અને આ શબ્દો બન્યા છે. તો આવા શબ્દો લખી શકાય. વસ્ત્ર જેમાં સ ત ર, અસ્ત્ર જેમાં સ ત ર, શસ્ત્ર જેમાં સ ત ર. 4. રાષ્ટ્રીય જેમાં શ ટ ર ઈ. 5. શાસ્ત્રોક્ત જેમાં સ ત ર ઓ. આ વ્યંજનો ભેગા મળીને શબ્દ બન્યા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 14, તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો. અહીંયા હું મંદિર તારું વિશ્વરૂપાળું સુંદર સર્જન હારા રે એ કવિતા લખું છું. તમે તમને મનગમતી કોઈ પણ કવિતાની 5 પંક્તિઓ લખી શકો છો. મેં અહીંયા જે કવિતા લખી છે તે જ કવિતા લખવી જરૂરી નથી. તમે ઇન્ટરનેટ કે મોબાઈલ ફોનનો ઉપયોગ કરી તમને મનગમતી સરસ મજાની કોઈ પણ પ્રાર્થનાની 5-7 પંક્તિ લખી શકો છો. અહીં આપણા પાઠ 1ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 અને 6ના ગુજરાતી વિષયના નવા પાઠ્યક્રમ મુજબ તમામ વિડીયોઝ આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે, તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.